વાણંદ જ્ઞાતિના મહાદેવ ગ્રુપના સભ્યો દ્વારા કરાયેલી કામગીરીને બિરદાવવા માટે સન્માન કરાયું. વાણંદ જ્ઞાતિના મહાદેવ ગ્રુપના સભ્યો દ્વારા કરાયેલી કામગીરીને બિરદાવવા માટે વાણંદ જ્ઞાતિની વાડી ખાતે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ મફતભાઈ સોલંકી, પ્રમુખ ડોક્ટર પંકજભાઈ સોલંકી અને મંત્રી ભાવેનભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમની ઉપસ્થિતિમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર સભ્યોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
સ્ટેજ ઉપર આવશે અને એ સ્ટેજ ઉપરથી જે બોલી શકે એ માઇક લઈ અને પોતાનો પરિચય અને પોતાના પરિવારનો પરિચય, વ્યવસાયનો પરિચય. ખૂબ સરસ. આ દાતાઓ શ્રીઓ અને રોકડના દાતાઓ છે, એના કારણે અમે અહીંયા ઊભા છીએ. સરળ છે ને એ હૃદય સુધી પહોંચી જશે અને આપણા બધા જ પરિવારના લોકો છે એ સરળ બન્યા છે, એટલે જ તે આજે એકબીજાના હૃદયને મળતા હોય છે, વાતો કરતા હોય.
અશ્વિન રતિલાલ ચાવડા, અશ્વિનભાઈ ચાવડા.
પરિવાર અને પછી જેટલા લોકો મેં રહી ગયા છે અને કદાચ આપણી ક્રમવારમાં પણ રહી જતા છે, તો એ તમામ પરિવારનો પરિચય આપણે રાખશું. એક વાત પહેલા હોય, ફોન પણ પહેલા હોય અને વ્યક્તિ પણ પહેલા હોય, એવો આ ભાવેશભાઈ બટુકભાઈ ચાવડા. ત્યારબાદ રમેશભાઈ ચિમનભાઈ ચાવડા, એનો સહપરિવાર સહિત પધારશે. રમેશભાઈ ચિમનભાઈ ચાવડા, કિશોરભાઈ ચિમનભાઈ ચાવડા બંને સાથે પધારશે.
મારું નામ મફતભાઈ બી સોલંકી, મહાદેવ ગ્રુપ ઓફ ભાવનગર, વાણંદ. છેલ્લા 10-15 વર્ષથી અમારું ગ્રુપ મહાદેવ ગ્રુપના નામે અમારા સમાજમાં ચાલે છે અને આ ગ્રુપની સંખ્યા 500થી 700ની છે. ઘણા સમયથી આ ગ્રુપ વર્ષમાં 2થી 5 વખત સાંસ્કૃતિક કાર્યક્રમો કરે છે, શૈક્ષણિક કરે છે, પુસ્તકોનું વિતરણ કરે છે અને વૃદ્ધોની સેવા કરે છે. આજે આ કાર્યક્રમ છે એ એક મેળાવડા ટાઈપ છે અને સમૂહ ભોજનનું આયોજન કર્યું છે. આની અંદર અમારી જ્ઞાતિ, અમારો સમાજ, અમારા બહારગામથી આવેલા બધા મહેમાનો ને બાળકોનો એક સાંસ્કૃતિક કાર્યક્રમ.